ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર ખાતે શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખ ગિરિજી મહારાજના પાવન સાનિધ્યમાં છવ્વીસમો નર્મદા જયંતી મહોત્સવની ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે આજે ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ કરાયો હતો. ગુજરાતની ગંગા સમાન નર્મદાનો આજથી છવ્વીસમો નર્મદા જયંતી મહોત્સવની ઉજવણીની શરૂઆત આજે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતેથી ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ તથા આઠ બે બે હજાર ચોવીસથી ચૌદ બે બે હજાર ચોવીસ સુધી રોજ બપોરે ત્રણથી છ સમય દરમિયાન શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર માતા સત્યાનંદ ગિરિજી માતાજી કથાનું રસપાન કરાવશે. ત્યારે આજે આ કથાની પોથીયાત્રા ઝાડેશ્વર ગાયત્રી મંદિરથી નીકળી ઝાડેશ્વર ગામમાં પરિભ્રમણ કરી પરત ઝાડેશ્વર ગાયત્રી મંદિરે પહોંચી હતી અને ત્યારબાદ કથાનો પ્રારંભ થયો હતો તથા તારીખ ચૌદ તારીખે કથાની પૂર્ણાહુતિ અને પંદર ફેબ્રુઆરીના રોજ એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞ સવારે આઠ કલાકે તથા એ જ દિવસે સાંજે સંતવાણી ડાયરો, જેમાં પ્રખ્યાત કલાકારો, નામી કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવાશે તથા સોળમી તારીખે શુક્રવારના રોજ છવ્વીસમો નર્મદા જયંતી મહોત્સવમાં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં સવા લાખ દીવડાઓની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતિશબાજી, નર્મદા મહાપૂજન, એક હજાર નંગ સાડી અર્પણ, મહા અભિષેક, કેક કટિંગ મહા સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ નિમિત્તે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર પરિવાર દ્વારા પણ સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને મા નર્મદાના પ્રાગટ્ય દિવસની ઉજવણીમાં સહભાગી થવા આમંત્રિત કરી રહ્યા છે.
થી આઠ તારીખે ગાયત્રી મહાપુરાણ કથા ચાલુ થઈ છે અને આજે ત્રણ વાગે ગાયત્રી મહાપુરાણની શોભાયાત્રા નીકળી ઝાડેશ્વર ગામમાંથી થઈ ને પરત આવીને આજે ત્રણથી છ ગાયત્રી મહાપુરાણની કથા ચાલુ કરવામાં આવે છે અને કાલથી વિવિધ કાર્યક્રમો ચાલુ થશે. ચૌદ તારીખ લગી ગાયત્રી મહાપુરાણની પૂર્ણાવતી છે. પંદર તારીખે એકાવન કુંડની ગાયત્રી યજ્ઞ રાખવામાં આવ્યો છે. રાત્રે ડાયરો રાખવામાં આવ્યો છે સંગીતમય અને સોળ તારીખે મહા આરતી, સવા લાખ દીવા પ્રગટ આવશે, એક હજાર આઠ ચુંદડી માને અભિષેક કરવામાં આવશે, અન્નકૂટ રાખવામાં આવશે અને કેક સહિત આ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો મા નર્મદા જયંતિમાં ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ છે અને મહાપ્રસાદનું પણ આયોજન કરવા રાખેલ છે.